બીજા લોકોનું વધારે વિચારવાનું છોડી દો, તમે પોતાનું જ દિલ તોડી રહ્યા છો. જિંદગી એક રમત છે, નક્કી તમારે એ કરવાનું છે કે ખેલાડી બનવું છે કે રમકડું. જેમની અંદર એકલા ચાલવાની હિંમત હોય છે તેમની પાછળ એક દિવસ કાફલો હોય છે. માણસની દાનત ચોખ્ખી હોય તો ભગવાન કોઈને કોઈ રૂપમાં મદદ જરૂર કરે છે. જો તમે તમારી નિયત ચોખ્ખી રાખશો તો ઈશ્વર તમને કોઈ પણ રૂપમાં આવીને મદદ કરી જ જશે. સત્ય સૂરજ જેવું હોય છે, એ થોડીક વાર સંતાઈ તો શકે છે પણ એ રહે છે હંમેશાને માટે. કલમ પણ કમાલ છે સાહેબ, પોતે ખાલી થઈને બીજાની જિંદગી લખે છે. સારું પરિણામ મેળવવા માટે વાતોથી નહીં રાતોથી લડવું પડે છે. 10 વર્ષ પહેલાંની શકલની તો ખબર નથી, પણ જિંદગી ખરેખર બહુ મસ્ત હતી. સમય બધાનો આવે છે, બસ થોડો સમય લાગે છે. સામેવાળી વ્યક્તિ જરા વધુ પડતી ભોળી હતી એટલે જ તમે ચતુર કહેવાયા એ વાત ભૂલતા નહીં. રાધે રાધે.